વડગામની ચંગવાડા માધ્યમિક શાળાના ધોરણ 11 વિદ્યાર્થીને ઢોરમાર મારતા હોસ્પિટલ ખસેડાયો. વડગામ તાલુકાના ચંગવાડા માધ્યમિક શાળામાં ધોરણ 11માં ભણતા વિદ્યાર્થી શાળાની દિવાલ પર બેસતા આચાર્ય દ્વારા માર મારવામાં આવ્યો, જેને પાલનપુરની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો હતો. વિદ્યાર્થીના પિતાએ આચાર્ય વિરુદ્ધ છાપી પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી હતી. ચંગવાડા માધ્યમિક શાળામાં વિદ્યાર્થીને મારતા વિદ્યાર્થીના વાલી પ્રવીણજી ઠાકોરે જણાવ્યું હતું કે મારો દીકરો મયુર ધોરણ 11માં ગામની માધ્યમિક શાળામાં અભ્યાસ કરે છે. મંગળવારે શાળાએ ગયો, જ્યાં બપોર પછીની રિસેસમાં શાળાના 4થી 5 વિદ્યાર્થીઓ શાળાની દિવાલ પર બેઠા હતા, જ્યારે કોઈએ પાછળથી ફોટો પાડી શાળાના આચાર્યને બતાવ્યો, જેથી શાળાના આચાર્ય નવીનભાઈ બારોટે બધા વિદ્યાર્થીઓને ઓફિસમાં બોલાવ્યા. જ્યારે મારો દીકરો પાણી પીવા ગયો હતો ત્યારે આચાર્ય ત્યાં આવી દીકરાનું નામ પૂછી પછી તેને ત્યાંથી તેમની ઓફિસ સુધી મારતા મારતા લઈ ગયા હતા. સાંજે દીકરો ઘરે આવી સૂઈ ગયો. જ્યારે હું ઘરે આવ્યો અને દીકરાને જમવા માટે કહ્યું ત્યારે દીકરો રડવા લાગ્યો અને સઘળી હકીકત જણાવી. ત્યારે વધારે દુખાવો થતાં અમે તેને પાલનપુરની સિવિલ હોસ્પિટલમાં લઈ આવ્યા હતા અને મોડી રાત્રે છાપી પોલીસ સ્ટેશને ફરિયાદ પણ નોંધાવી છે. અહેવાલ ભરત પટેલ, સબંધ ભારત ન્યૂઝ, અમીરગઢ, બનાસકાંઠા.